તો આજે ઉઠી ગયા છીએ સવાર સવારમાં આપણે વહેલા. તો જય શ્રી રામ બધાને. આપણે ગાડી નીકળી ગઈ છે વેલંજા બાજુ. ગાડી ચલાવે છે આપણા મામા.
Few inches later.
ઘરે આવ્યા એ ભેગા આપણી માટે હાડીનો ઢગલો થઈ ગયો તો રેડી.
साला ये दुख का खत्म नहीं होता बे।
A few moments later.
પછી આપણે નીકળી ગયા ભાઈ ભાઈ ભેગા બહાર. બીજું કાંઈ તો મળ્યું નહીં, પણ તમે ઝાડવા જોઈ નાખો ખાલી. આ ફોર વ્હીલ બધું વેચવા બારી પાડી છે, જેને જોતી હોય લઈ જતો મફતમાં. આનકર આવી જાય ઝાડવામાં. રોજના શેડ્યુલ પ્રમાણે આપણે નીકળી ગયા રિંગ રોડ બાજુ બેહવા.
આને કહેવાય દેશી ઘોડિયું.
પછી તો ચીકુવાડીના પુલ ઉપરથી ઉડાડી છે ગાડી અને આ વ્યૂ જોઈ નાખો તમે. સુરત દાદા હાથમાં છે. બંને લેવું તો તપેલું, તો તપેલું લેવા વહી ગયા Dmartમાં. પેલે તો લીધું ને પછી ફૂલ વારે મસ્તી કરવા માંડ્યા. ઘરે આવ્યા હતા, ભજીયાનો પ્રોગ્રામ હતો. આ જોવો પટ્ટીના કેમ આવી ગયું ને મોઢામાં પાણી. આપણે તો બે ગયા ખાવા, હવે તમારે ખાવા હોય તો વહી આવજો. વોટ્સએપમાં મોકલી દે બધાને ફોટા. પછી ખાઈ પીને નીકળી ગયા બહાર આટો મારવા. બંના વાટે ઊભા હતા અહીંયા, ત્યાં જોયું બે ઝાડવા વસારે ટાંગો કોકે નાખી.
ટાંગો નથી, પોસ્ટર છે પણ.
સુરતમાં નવું બિગ બોસ ચાલુ થઈ ગયું છે હો. પછી આપણે ઓલી બાધોવાળી ફ્રી ફાયર.